ઘોડદોડ રોડ ખાતેના પાંજરાપોળ દ્વારા આ વખતે અનોખી હોળીનું આયોજન કર્યું છે, જેમાં ગાયના ગોબરમાંથી બનાવેલી સ્ટીકની Holi પ્રગટાવવામાં આવે તે લોકોને અપીલ કરાય છે અને લોકોએ પણ ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકથી હોળિકા દહનનું આયોજન કર્યું હતું. તો પાંજરાપોળ ખાતે પણ ગાયના ગોબરમાંથી બનાવવામાં આવેલી સ્ટીકથી જ હોળિકા દહન કરાશે તેવું જાણવા મળ્યું છે. હાલ સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશ તથા દુનિયામાં કોરોનાની મહામારી ફેલાઈ રહી છે, જેને લઈને અનેક તહેવારોની ઉજવણી કોરોનાને લઈને ફીકી થઈ રહી છે. ત્યારે રવિવારે હોળીના તહેવારો પરંપરાગત હોળીની ઉજવણી કરાશે. Holi પ્રગટાવવા માટે કોઈ પ્રતિબંધ નથી, જોકે ધૂળેટી જાહેરમાં મનાવવા પર સરકાર દ્વારા પ્રતિબંધ મુકાયો છે. તે લોકો ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકથી હોલિકા દહન કરે તે માટે ઘોડદોડ રોડ ખાતેના પાંજરાપોળ દ્વારા ગાયના ગોબરમાંથી સ્ટીક બનાવી હતી, જેનું હાલ પ્રચાર પણ કરાતા મોટી સંખ્યામાં શહેરીજનો દ્વારા સોસાયટી અને એપાર્ટમેન્ટોમાં ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકથી Holi પ્રગટાવી હોલિકા માતા કોરોનારૂપી રાક્ષસને વહેલી તકે દૂર કરે તે પ્રાર્થના કરી હતી. તો પાંજરાપોળ ખાતે પણ ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકથી જ હોલિકા દહન કરાઈ હતી. તેના માટેની તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરાઈ છે.
ધર્મેશ ગામી, ગૌરક્ષા મંચ.
અ, ધર્મેશભાઈ, હોળીની ત- તમામ તૈયારી કરી દેવામાં આવી છે. કઈ રીતની આ તૈયારીઓ છે અને એક બાજુ કોરોના કાળ જે ચાલી રહ્યો છે, લોકોને કઈ રીતના અપીલ?
આ વખતે ખરેખર જોવા જઈએ તો લોકોએ એટલો બધો પ્રતિસાદ આપ્યો છે અને ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકની હોળીનું જ પ્રાગટ્ય કરશે એવું તમામ શહેરના અને રાજ્યના લોકો કરી રહ્યા છે. એ ખૂબ જ સારી વાત છે. કોરોના કાળ ચાલી રહ્યો છે ત્યારે આપણે કોરોનાને હરાવવો હોય તો ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકનો જ આપણે દહન કરીએ તો એનાથી આનું ઓક્સિજન ખૂબ સારું રહે છે. એટલે તમામ લોકોને એ જ અપીલ છે કે હોળીનું પ્રાગટ્ય આપણે ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકનું જ કરીએ.
મારું નામ દિનેશભાઈ પટેલ.
અ, દિનેશભાઈ, કઈ રીતની Holi અ, હોળીની તૈયા- તૈયારી કરી દેવામાં આવી છે અને ખાસ કરીને આયુર્વેદિક Holi તરીકે ઉજવણી થઈ રહી છે કોરોના કાળ દરમિયાન?
આમ તો આ વખતે બધું અમે ગાયના સાણમાંથી બધી સ્ટીક બનાવી છે. એ સ્ટીક તો અમારા અમારા સંસ્થાનો હેતુ આ છે કે કોરોના જેવા પ્રમાણમાં ગાયના સાણનું જે ધુમ્મસ થાય તો થોડો કોરોના બી ફેર પડી જાય એવી અમારી ઈચ્છા છે બધી.
સુરતમાં ઠેર ઠેર ગાયના ગોબરમાંથી બનાવેલી સ્ટીકથી હોળિકા દહન કરાયું હતું. ત્યાં લોકોને પણ પર્યાવરણને બચાવવા માટે લાકડાની જગ્યાએ ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકનો હોલિકા દહનમાં ઉપયોગ કરવા અપીલ પણ કરાઈ છે. Azhar Qureshi, G twenty news.